ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટા થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. મધ્ય અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આગામી 24થી 27 ઓગસ્ટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદને લઈને અંબાલાલ પટેલની આગાહી સામે આવી રહી છે. 20થી 22 ઓગસ્ટ દરમિયાન વરસાદી ઝાપટા રહે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે સામાન્ય વરસાદ રહે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. તો દર્શક મિત્રો, ખેડૂતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ દર્શક મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના નવા કપાસની આવક શરૂ થઈ ગઈ છે. ભાવમાં ઉછાળો જોવા મળ્યો હતો. તો જાણો આજના કપાસના ભાવ. દર્શક મિત્રો, ખેડૂતો માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. કપાસના ભાવમાં ઉછાળો નોંધાયો છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજના કપાસના ભાવ વિશે વાત કરી લઈએ તો દર્શક મિત્રો, 20 કિલો કપાસના ભાવ 1550થી 1610 સુધી બોલાયો હતો. તો દર્શક મિત્રો, જ્યારે ગોંડલ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે વાત કરી લઈએ તો દર્શક મિત્રો, કપાસના ભાવમાં 1011થી 1531 સુધી બોલાયો હતો. તો દર્શક મિત્રો, જ્યારે નવા કપાસની ભાવની વાત કરી લઈએ તો નવા કપાસના ભાવ ગોંડલ માર્કેટ યાર્ડમાં 1511થી 2011 સુધી બોલાયા હતા. તે જોતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. તો દર્શક મિત્રો, ખેડૂતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને 5 વર્ષ સુધી મફત વીજળી મળશે. રાજ્ય સરકારે આપી મોટી ભેટ. આ દર્શક મિત્રો, મહારાષ્ટ્રના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યના 44 લાખ ખેડૂતોને આગામી 5 વર્ષ માટે એપ્રિલથી મફત વીજળી આપવામાં આવી રહી છે. તો જ્યારે મુખ્યમંત્રી સૌર કૃષિ વાહિની યોજના અને સોલાર પાવર પંપ યોજના દ્વારા દિવસ દરમિયાન વીજળી પૂરી પાડવામાં આવશે. આ યોજનાથી કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી સૂર્ય ઘર મફત વીજળીની યોજના દ્વારા ઘરેલું વીજ ગ્રાહકોને વીજ બિલ શૂન્ય થઈ રહ્યું છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત પર આવી શકે છે બંગાળની ખાડીની સિસ્ટમ. જન્માષ્ટમી પર પડશે ભારેથી અતિભારે વરસાદ. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમના કારણે ગુજરાતમાં ફરીથી જન્માષ્ટમી પર વરસાદ નવો રાઉન્ડ શરૂ થશે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હાલ બંગાળની ખાડીમાં બનેલી આ સિસ્ટમને બાંગ્લાદેશ પર છે અને આગામી દિવસોમાં આગળ વધી શકે છે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હાલ રાજ્યમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય છે, જેથી કચ્છ તથા સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ખૂબ ઓછું છે. તેથી દર્શક મિત્રો, આ સિસ્ટમ આવવાથી જન્માષ્ટમીમાં પણ સારો વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, હવામાન વિભાગ દ્વારા સિસ્ટમને લઈને આગામી 24 કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો દર્શક મિત્રો, આજના સોનાના ભાવ વિશે વાત કરી લઈએ તો સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. રક્ષાબંધન ખતમ થવા સાથે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે ચાંદીના ભાવમાં થોડો વધારો જોવા મળ્યો છે. આજે 24 કેરેટ સોનાની કિંમત 72,650 રૂપિયા સુધી પહોંચી ગઈ છે, જ્યારે 22 કેરેટ સોનાની કિંમત 66,600 રૂપિયા સુધી પહોંચી ગઈ છે. તો દર્શક મિત્રો, ચાંદીની વાત કરીએ તો 1 કિલો ભાવની રકમ 87,000 રૂપિયા સુધી પહોંચી ગઈ છે. આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાની કિંમતમાં ઘટાડો નોંધાયો છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બોટાદ જિલ્લામાં તૂટી પડ્યો વરસાદ, શહેરના મુખ્ય માર્ગો પર પાણી ભરાયા હતા. બોટાદ શહેરના જિલ્લામાં મુસળધાર વરસાદ વરસ્યો છે. સવારથી બોટાદ શહેરમાં ઉટાળુભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. બપોર બાદ એકાએક વરસાદ તૂટી પડ્યો હતો. બોટાદ શહેરના Khodiyarnagar, tower road, Paliyad road, Bhavnagar road, Gadhada road સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદને લઈને બોટાદ શહેરના મુખ્ય માર્ગો પર પાણીનો ગરકાવ થયા જોવા મળ્યો હતો. શહેરની આસપાસ સેંથળી, સમઢિયાળા, ખસ સહિતના ગામોમાં પણ ધોધમાર વરસાદ નોંધાયો છે. લાંબા વિરામ બાદ વરસાદે ધરતીપુત્રોને આનંદ છવાયો છે. તો દર્શક મિત્રો, તેજસ્વી અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે રાજ્ય સરકારની શૈક્ષણિક સહાય યોજના આશીર્વાદ રૂપે સામે જોવા મળી રહી છે. શિક્ષિત ગુજરાત વિકસિત ગુજરાતના નિર્માણ માટે યોજના ચલાવવામાં આવી રહી છે. આ અંતર્ગત તેજસ્વી અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે સહકાર આપવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. ગુજરાત સરકારના દ્વારા શિક્ષિત ગુજરાત વિકસિત ગુજરાત નિર્માણ માટે યોજના અંતર્ગત તેજસ્વી અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે સહાયરૂપ મળી શકે છે. તેજસ્વી અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે આર્થિક સહાય આપવા માટે ટ્યુશન ફીના રૂપિયા 10,000થી 2 લાખ સુધી અને ટ્યુશન ફીના 50% અથવા જેમાંથી ઓછા હોય તે આપવામાં આવશે. તો દર્શક મિત્રો, મોંઘવારીના ભથ્થાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 1 સપ્ટેમ્બરથી મોંઘવારી ભથ્થુમાં વધારો જોવા મળશે. સાથે જ ડીએની એરિયર સરકાર કરશે જાહેરાત. સાતમી પે કમિશન કેન્દ્ર સરકાર દ્વારા આવતા મહિને મોંઘવારીના ભથ્થામાં 3 ટકાની વધારાની જાહેરાત કરવામાં આવશે. ડીએમાં 3 ટકાના વધારા સાથે કુલ મોંઘવારી ભથ્થું 53% સુધી પહોંચી જશે. કેન્દ્રીય કર્મચારીના ડીએમાં પણ વધારો થશે. આવતા મહિને સપ્ટેમ્બરમાં થઈ શકે છે આ જાહેરાત. કેન્દ્ર સરકાર આવતા મહિને મોંઘવારીના ભથ્થામાં 3 ટકાનો વધારો કરવા જઈ રહી છે. ડીએમાં 3 ટકાના વધારા સાથે કુલ મોંઘવારી ભથ્થું 53% સુધી પહોંચી જશે.